નમસ્કાર, મારું નામ મકવાણા અનિલભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોડીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. મારા ઇનોવેશનનું નામ છે રમ્મત ગમ્મત સાથે ગણિત શીખીએ. તો
બાલ દોસ્તો, આપણે રમ્મત ગમ્મત સાથે ગણિત શીખીએ તે નવતર પ્રયોગ હેઠળ તમામ બાળકોને હું આ એક ડાળખી બધા જ બાળકોએ પકડવાની અને પછી એના પાંદડા ગણવાના છે. તો શરૂ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. સરસ સરસ સરસ. ઘણા બધા બાળકોના 15 હશે, ઘણાના 20 હશે, કોઈના 25 હશે. આવા અલગ અલગ છે ને? ખૂબ સરસ, ધન્યવાદ.
બાળ દોસ્તો, જે બાળ દોસ્તો પાસે જે પણ વસ્તુઓ છે એને 91 થી ગણતરી કરવાની છે. 100 જણા થઈ જાય એને ઝડપથી પછી હું અભિનંદન આપીશ. શરૂ.
91, 92, 94, 95, 96, 97, 98, 99, 100.
અરે વાહ, અભિનંદન, ખૂબ સરસ, ધન્યવાદ. નમસ્તે બાળ દોસ્તો. બાળ દોસ્તો, હું તમને રાષ્ટ્રીય કચેરીનો ગીત સાથેનો બે પ્રશ્ન પૂછું છું, તમારે જવાબ આપવાના છે. એક આંબા ઉપર પાંચ કોયલ કૂ કૂ બોલે છે અને બીજા આંબા ઉપર મોરલિયો પાંચ ક્યાં ક્યાં કરે છે. તો બંને આંબા ઉપર કુલ કેટલા પક્ષીઓ બેઠા છે? બોલો રિયાબેન.
ગુરુજી, કુલ 10 પક્ષીઓ.
ખૂબ સરસ, બેસો. હવે પ્રિન્સભાઈ, આ રિયાબેને કઈ રીતના જવાબ આપ્યો હશે?
ગુરુજી, સરવાળો અને ગુણાકાર રીતે જવાબ આપ્યો.
ખૂબ સરસ, સરસ, સરસ. બીજો પ્રશ્ન પૂછું છું. ઊભા થાઓ, ઊભા થાઓ, તાલી પાડો, તાલી પાડો. બીજા પ્રશ્નની અંદર એવું છે કે તમે બધા બાળકો બે બેની જોડી થઈ જાઓ. હવે પ્રશ્ન પૂછું છું હો. આ કુલ બે બેની જોડી કુલ કેટલી જોડી છે? અક્ષરબેન, બોલો તો.
ગુરુજી, 5 જોડી થાય છે.
ખૂબ સરસ. હવે નિમેશભાઈ, તમારે જવાબ આપવાનો છે. આ અક્ષરાબેને કઈ કઈ રીતે જવાબ આપ્યો?
ગુરુજી, ગુણાકાર અને ભાગાકાર રીતે બી જવાબ આપી શકાય છે.
ખૂબ સરસ, તાલી પાડો. ધન્યવાદ, અભિનંદન. નમસ્તે બાલ દોસ્તો, રમ્મત ગમ્મત સાથે ગણિત શીખીએ એ અંતર્ગત સુડોકુ દ્વારા તમને મજા પડે તેવી રીતના આપણે 1 થી 9 અંકો કેવી રીતે અલગ અલગ ખાનામાં ગોઠવવા આ આના ખાનામાં અને આ ઊભા ખાનામાં 1 થી 9 અંક છે, તો 1 થી 9 અંક એક જ વખત આવવો જોઈએ, રિપીટ થવો જોઈએ નહીં. તો આ અંક મેં તમને સુડોકુ રૂપે ઘણા વખત શીખવ્યું છે. તો હવે તમને જે મેં સુડોકુના કાગળ આપ્યા છે એ બધા વિદ્યાર્થીઓએ ભરવાના છે. તો શરૂ. ખૂબ સરસ. બધા વિદ્યાર્થીઓના જે મેં શીખવ્યું છે એના કારણે બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ ભરી રહ્યા છે હો. મને ખૂબ આનંદ થાય છે કે બધા જ વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે સુડોકુ ભરી રહ્યા છે અને ખરેખર હું ખૂબ ખુશ છું. બધા જ વિદ્યાર્થીઓને હું ખરેખર ધન્યવાદ અને સાથે સાથે અભિનંદન. બાલ દોસ્તો, દરરોજ આપણે આ ગણિત શિક્ષણ બોક્સની અંદર મેં ચિઠ્ઠી ઉપાડાવું છું અને જે વિદ્યાર્થી ચિઠ્ઠી ઉપાડે એને જવાબ આપવાનો છે. આજે કોને ઉપાડવી છે? આહાહાહા, તો બધા વિદ્યાર્થીઓ હોશિયાર થઈ ગયા છે. હા, પૂરીબેન, તમે ઊભા થાવ. તમે અંદરથી બોક્સમાંથી ચિઠ્ઠી ઉપાડો. હવે વાંચો, શું કહેવા માંગે છે?
9 બાળકોને 8 8 ચોકલેટ આપતા કુલ કેટલી ચોકલેટ જોઈએ? ગુરુજી, 9 અઠ્ઠા 72 ચોકલેટો જોઈએ.
અરે વાહ, ખૂબ સરસ જવાબ આપ્યો. તાળી વધાવી લઈએ. દોસ્તો, તમને મેં શું આપ્યું છે? આખા પતંગના કેટલા ખૂણા છે ગણો. ખૂબ સરસ. હવે મેં 22 બાળકોને પતંગ આપ્યા છે, તો એક બાળકના આપેલા પતંગના 7 ખૂણા છે, તો 22 બાળકોને આપેલા પતંગના કુલ ખૂણા કેટલા થાય? કોને આવડે છે? ઓહો હો હો. પરીબેન, તમે જવાબ આપો તો.
ગુરુજી, એક પતંગના 7 ખૂણા થાય છે, ત્યારે 22 પતંગના કુલ 156 ખૂણા થાય છે.
ખૂબ સરસ, અભિનંદન. મેં મારા ઇનોવેશનનું મૂલ્યાંકન લેખિત અને મૌખિક રીતે કર્યું હતું. તેમાં ધોરણ 3 થી 5ના 37 વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યો હતો. આ 37 વિદ્યાર્થીઓ પૈકી 28 વિદ્યાર્થીઓમાં સુધારો જોવા મળ્યો હતો. આમ 75% જેટલી મને સફળતા પ્રાપ્ત થઈ હતી, તેનું હું ગૌરવ અનુભવું છું. જય હિન્દ.